નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal sir Safal Academy for G P S C પર આપનું સ્વાગત કરું છું. લાસ્ટ લેક્ચરમાં આપણે કોષ વિશે ચર્ચા કરતા હતા, તેમાં જે અધૂરી વાતો રહી ગઈ હતી અમારા ટેકનિકલ ગ્લિચને લીધે, એના લીધે આપણે ફરી જોઈ લઈએ. જે લાસ્ટ લેક્ચરમાં મેં તમને કહ્યું હતું એ તે એકવાર ફરી રિકેપ કરી લઈએ. કોષ કોષ માટે મેં તમને કહ્યું હતું સજીવનો પાયાનો એકમ. એની સાથે સાથે મેં તમને પ્રકારો કહ્યા હતા, મુખ્ય બે પ્રકારો. એક તો આવે એક કોષીય સજીવ અને બીજા આવે બહુકોષીય સજીવ. એક કોષીય સજીવ જેમ કે એક્ઝામ્પલ બેક્ટેરિયા, અમીબા, બધા એક કોષીય સજીવ થાય. બહુકોષીય સજીવની વાત કરીએ તો મનુષ્ય એમાં આવશે બહુકોષીય સજીવમાં. એની સાથે સાથે બીજું એક વાત મેં તમને કહી હતી કે બીજા બે પ્રકાર અગર પાડવામાં આવે, બીજા બે પ્રકાર અગર નક્કી કરવામાં આવે તો શેના આધારે થાય છે? કેન્દ્રને આધારે. કેન્દ્ર એટલે કયું? કોષ કેન્દ્રને આધારે. તો પહેલું આદિકોષ કેન્દ્રીય અને બીજું થાય સુકોષ કેન્દ્રીય. આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય. હવે બંનેમાં ડિફરન્સ શું હતો તો આપણે એ વાત જોઈએ. જેમ મેં તમને લાસ્ટ લેક્ચરમાં જણાવ્યું હતું કે સર કોષની વાત કરીએ તો આ એક કોષ હતો. કોષની અંદર નાના નાના અંગો આવેલા છે, જેને આપણે શું કહેતા હતા? કોષમાં શું શું આવેલું છે પહેલા જોઈ લઈએ. કોષીય અંગિકાઓ. શું આવેલું હતું? કોષીય અંગિકાઓ. એની પછી કોષરસ. શું આવેલું છે? કોષરસ. તો આ કોષીય અંગિકાઓ ક્યાં જોડાયેલી છે? કોષરસની અંદર. ક્યાં જોડાયેલી હોય? કોષરસની અંદર. કોષીય અંગિકાઓ, કોષરસ. કોષરસ પછી શું આવે? કે જેનાથી બહારથી જે ઘેરાયેલું છે એને કહેવાય કોષરસનું પટલ, કોષરસ પટલ. હવે આ જે કોષીય અંગિકાઓ છે એમાં એક કોષીય અંગિકા છે જેને કહીએ છીએ આપણે સૌથી વચ્ચે આવેલું હોય, જેને કહેવાય બ્રેઇન ઓફ the cell, મતલબ કે કોષનું મગજ, કોષનું દિમાગ. તો એને કહીશું કોષ કેન્દ્ર. શું કહીશું એને? કોષ કેન્દ્ર. અને એની આસપાસ જે જે એના આસપાસથી જેનાથી ઘેરાયેલું છે તો એને કહીશું આપણે કોષ કેન્દ્ર પટલ. શું કહેવાય? કોષ કેન્દ્ર પટલ. બરાબર. આ એક વસ્તુ થઈ. કોષ રસ પટલ. હવે અમુક કોષોમાં કોષ રસ પટલ, અહીંયા સુધી દરેક કોષોમાં કોષ રસ પટલ તમને જોવા મળશે. અમુક કોષો એવા હોય કે જેમાં તમને કોષ રસ પટલની સાથે સાથે કોષની દિવાલ જોવા મળે છે. બરાબર. તેને કીધું આપણે કોષ દિવાલ. શું કહીશું આપણે એને? કોષ દિવાલ. તો કોષ દિવાલ માટે તમારે મેઇન વસ્તુ યાદ રાખવાની, કોષ દિવાલ જે છે તમારી વનસ્પતિ કોષમાં, કયા કોષમાં? વનસ્પતિ કોષમાં જોવા મળે છે. કયા કોષમાં જોવા મળે? વનસ્પતિ કોષમાં જોવા મળે છે. કોષ દિવાલ તમને હ્યુમન કોષમાં, એનો મતલબ કે પ્રાણી કોષમાં તમને જોવા મળતી નથી, મનુષ્ય કોષમાં તમને જોવા મળતી નથી. ક્યાં જોવા મળે છે? વનસ્પતિ કોષમાં તમને જોવા મળે છે. અને એ જે વનસ્પતિ કોષમાં તમને કોષ દિવાલ જોવા મળે છે એ તમારી શેની બનેલી હોય છે? સેલ્યુલોઝની. શેની બનેલી હોય છે? સેલ્યુલોઝ. તો અહીંયાથી તમારે યાદ રાખવાનું આટલું કે સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ વનસ્પતિ કોષમાં જોવા મળતી કોષ દિવાલ, સેલ્યુલોઝની બનેલી વનસ્પતિ કોષમાં જોવા મળતી કોષ દિવાલ, બરાબર. એના પછી આપણે અંગિકાઓની વાત કરી રહ્યા, સૌથી પહેલા વાત કરીએ કોષ કેન્દ્ર. કોષ કેન્દ્રને શું કહેવામાં આવે છે? Good morning, good morning. શું કહેવામાં આવે છે? કોષ કેન્દ્ર પટલ, બરાબર. કોષ કેન્દ્રની આજુબાજુ જે હોય એને કહેવાય કોષ કેન્દ્ર પટલ. એના પછી બીજી અંગિકાની વાત કરીએ કોષ કેન્દ્ર પછી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ મહત્વનું જે થાય છે તમારા માટે શ્વસન પ્રક્રિયા. શ્વસન પ્રક્રિયા શ્વસન શેના દ્વારા થાય છે? તો જે કોષમાં શ્વસન થાય છે એ શ્વસન તમારું થાય છે માઇટોકોન્ડ્રિયા, મતલબ કે કણાભ સૂત્ર દ્વારા. કોના દ્વારા થાય છે? કણાભ સૂત્ર દ્વારા. તો બીજી અંગિકા તમારી કઈ થઈ? કણાભ સૂત્ર. કણાભ સૂત્ર દ્વારા શ્વસન થાય છે. શ્વસન થતું હોય એટલા માટે એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે પાવર હાઉસ. શું કહેવામાં આવે? Power house of the cell. ત્રીજી વાત કરીએ, હવે ત્રીજી વાતમાં આપણે શું કરીશું કે સર જોઈએ આગળ તો આપણને બીજું જોવા મળે છે લાઇસોઝોમ. શું જોવા મળે છે? લાઇસોઝોમ. લાઇસોઝોમને તમે કહી શકો છો, એને કહેવાય આત્મઘાતી કોથળી. કેવા આકારે હોય છે? તો અહીંયાથી તમને ખબર પડી જશે કે એને કોથળી અથવા તેના માટે બીજો શબ્દ યુઝ કરતા હોય છે ઘણા લોકો, અને તમારી એક્ઝામમાં પણ જોવા તમને મળી શકે છે suicidal bag. Suicidal bag, suicidal bag, બરાબર, જેને આત્મઘાતી કોથળી કહેવાય, જેને પાચન કોથળી કહેવાય, ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ તમે કહી શકો છો. આ બધું કોને કહીશું આપણે? લાઇસોઝોમને. કોને કહીશું આ બધું આપણે? લાઇસોઝોમને, બરાબર. એના પછી બીજી વાત કરીએ તો ત્રીજો આપણે શું જોયું હતું? ગોલ્જી કાય. ગોલ્જી કાય, ગોલ્ગી કાય અથવા એને ઇંગ્લિશમાં ગોલ્જી બોડી પણ લખતા હોય છે, ગોલ્ગી કાય. હવે આ આપણી જે ગોલ્ગી કાય છે એ ગોલ્ગી કાય આપણા માટે શેનું કામ કરતી હતી? પોસ્ટમેનની જેમ, ટપાલીની જેમ. તો આને શું કહીશું આપણે? Gate keeper. શું કહીશું? Gate keeper. તો ગેટ કીપરનું મુખ્ય કામ શું હોય કે જે પ્રોટીન ના છે, જે કાર્બોહાઈડ્રેટ છે, જે વસ્તુ તેને ત્યાં મળી એનું પેકેજિંગ કરશે અને એ વસ્તુને ત્યાંથી એ આગળ મોકલશે, બરાબર. તેને કહેવાય ગોલ્ગી કાય, ગેટ કીપર તરીકે કાર્ય કરે છે. ચલો અહીંયા સુધી પડી ખબર. એના પછી બીજું શું હતું? ગોલ્ગી કાય પછી ચર્ચા કરીએ આપણે તો ઈપીઆર એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. એમાં બે પ્રકાર હતા. એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ આંતઃ રસજાળ એક હતું એમાં કણિકામય અને બીજું હતું કણિકા વિહીન. બરાબર? બે સપાટીઓ, કણિકામય સપાટી અને કણિકા વિહીન સપાટી. કણિકામય સપાટી એ શેની સાથે સંકળાયેલી છે? તો રાઇબોઝોમ સાથે. શેની સાથે સંકળાયેલી છે? રાઇબોઝોમ સાથે. હવે મેં તમને કહ્યું હતું કે રાઇબોઝોમ માટે શું યાદ રાખીશું? રાઇબોઝોમ એટલે એ તમારે શેનું ઉત્પાદન કરશે? પ્રોટીનનું. શેનું ઉત્પાદન કરશે? પ્રોટીનનું. અને એ જો પ્રોટીનનું ઉત્પાદન કરી રહ્યું છે તો એને હું શું કહીશ? પ્રોટીનની ફેક્ટરી. શું કહીશ એને હું? પ્રોટીનની ફેક્ટરી. શું કહીશું? પ્રોટીનની ફેક્ટરી. બરાબર? અને જે આ કણિકા વિહીન રેખાઓ છે એ તમારી સાથે જોડાયેલી છે લિપિડ સાથે. કોની સાથે જોડાયેલી છે? લિપિડ સાથે. એટલે આ તમારા માટે ઉત્પાદન કરશે ફેટ, ચરબીનું. સમજાઈ રહ્યું છે અહીંયા સુધી? બરાબર? તો આપણે આ વાત જે છે એ લાસ્ટ લેક્ચરમાં કરી હતી. હવે આગળ જોઈએ આપણે. મેં આ ચર્ચા પણ કરી હતી કે કઈ પ્રાણી કોષના અંદર તમને શું શું જોવા મળે છે અને એની સાથે સાથે વનસ્પતિ કોષમાં પણ તમને શું શું જોવા મળે છે, કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે. આંતરકોષરસ જાળ, કણિકામય લાઇસોસોમ, લીસિક અંતઃકોષરસ જાળ, હરિતકણ, કોષ કેન્દ્ર. જો અહીંયા એક વસ્તુ કોમન જુઓ કે અહીંયા તમને ક્યાંય હરિતકણ દેખાય છે? ના. હરિતકણ ક્યાં દેખાય છે તમને? અહીંયા. એનો મતલબ શું થયો કે સર આ મારો હરિતકણ છે. કયો કણ છે? હરિતકણ. અને હરિતકણ ક્યાં તમને જોવા મળશે? વનસ્પતિ કોષમાં. તો તમે અહીંયાથી એક વસ્તુ યાદ રાખશો કે કઈ કઈ વસ્તુઓ છે જે પ્રાણી કોષમાં નથી પણ પરંતુ વનસ્પતિ કોષમાં છે. તો પહેલી કોષ દિવાલ. કોષ દિવાલ તમને પ્રાણી કોષમાં જોવા મળશે નહીં. તો અહીંયા હું ઉપર લખી દઉં તમારા માટે કે વનસ્પતિ કોષ, વનસ્પતિ કોષમાં જોવા મળે. પહેલી વસ્તુ પ્રાણી કોષ દિવાલ. કોષ દિવાલની સાથે સાથે બીજું હરિતકણ. બીજું શું જોવા મળશે તમને? હરિતકણ. શું જોવા મળશે? હરિતકણ. આની સિવાય આપણે એક બીજો શબ્દ શીખ્યા હતા, બીજો શબ્દ ભણ્યા હતા, જેને મેં તમને કહ્યું હતું રિક્તિકા, જેને ઇંગ્લિશમાં તમે વેક્યુઓલ્સ કહેતા હો છો. વેક્યુઓલ, વેક્યુઓલ એટલે શું? એક ફુગ્ગા આકારની વસ્તુ, એક ફુગ્ગો. માનીને ચાલો કે એક કોષમાં આપણા જે સેલ છે એ કોષમાં એક ફુગ્ગો પડેલો છે. તે ફુગ્ગો પાણી, સ્ટાર્ચ, ચરબી એ બધી વસ્તુઓનો ભરેલો એક ફુગ્ગો છે. તે ફુગ્ગાને આપણે શું કહીએ છીએ? વેક્યુઓલ્સ. શું કહેવાય એને? વેક્યુઓલ. અને વેક્યુઓલને આપણે ગુજરાતીમાં કહીએ રિક્તિકા. તો જે વનસ્પતિ કોષ છે, વનસ્પતિ કોષમાં તમારો જે વેક્યુઓલ છે, તમારી જે રિક્તિકા છે, એ રિક્તિકા તમને કેવી જોવા મળશે? એકદમ લાર્જ અને મોટી. કેવી જોવા મળશે તમને? મોટી રિક્તિકા જોવા મળશે. જ્યારે પ્રાણી કોષોમાં એ રિક્તિકા, એ વેક્યુઓલ્સ તમને બહુ નાના નાના જોવા મળશે અથવા જોવા નહીં મળે. બરાબર? એટલે નહિવત પ્રમાણમાં જોવા મળશે. તો તમારા માટે આ ત્રણ વસ્તુ અહીંયાથી યાદ રાખવાની કે જે વનસ્પતિ કોષમાં જોવા મળે પરંતુ પ્રાણી કોષમાં જોવા મળતી નથી. કઈ કઈ ત્રણ વસ્તુઓ થઈ તમારા માટે? તો પહેલી વસ્તુ થઈ કોષ દિવાલ, બીજી થઈ હરિતકણ અને ત્રીજું થયું રિક્તિકા. આ ત્રણ વસ્તુઓ તમને વનસ્પતિ કોષમાં જોવા મળશે, પરંતુ પ્રાણી કોષમાં જોવા મળશે નહીં. ને અહીંયાથી ક્વેશ્ચન બનતા હોય છે, તો તમે અહીંયા ધ્યાન રાખજો. તમારા માટે ક્વેશ્ચન એવો બની શકે છે કે વનસ્પતિ કોષમાં આપેલ પૈકી વનસ્પતિ કોષમાં શું જોવા મળશે, કે આ આપેલ પૈકી ફક્ત વનસ્પતિ કોષમાં શું જોવા મળશે? તો એની સાથે સાથે તમારો ઓપ્શન હોય એ કોષ દિવાલ, બી હરિતકણ, સી રિક્તિકા, D all of the above. શું આન્સર આવે તમારો? ઓલ ઓફ the above, મતલબ બધા જ. બરાબર? તો આ વસ્તુ તમને વનસ્પતિ કોષમાં જોવા મળે છે. હવે આપણે આગળ ચર્ચા કરીએ. તો મેં તમને પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ બંને સમજાવી દીધું, સમજાવ્યું હતું લાસ્ટ લેક્ચરમાં, એ તમારે રિવાઇઝ થઈ ગયું. હવે આપણે જે એક કોષીય સજીવની વાત કરતા હતા એની ઉપર જોઈએ કે સર મારો એક કોષીય સજીવ, કેવો સજીવ? એક કોષીય સજીવ, અને આ મારો બહુકોષીય સજીવ. હવે જો બંનેમાં ડિફરન્સ શું હોય? એક કોષીય સજીવ નામ પરથી જ ખબર પડે, એક જ કોષથી બનેલો હોય. કેવા કોષથી? એક જ કોષથી બનેલો. જ્યારે બહુકોષીય સજીવ મારો કેવો હોય? વધારે કોષથી, એક કરતા વધુ કોષથી બનેલ, એક કરતા વધુ કોષથી બનેલ. બરાબર? તો બંનેમાં એક્ઝામ્પલ સર બેક્ટેરિયા, આનું એક્ઝામ્પલ પ્રાણી કોષ, વનસ્પતિ કોષ વગેરે વગેરે. બરાબર? તો આ એક વસ્તુ થઈ એક કોષીય અને બહુકોષીય વચ્ચેનું એક્ઝામ્પલ. એની સાથે આપણે બીજી વાત કરીએ. બીજું મેં તમને જે કહ્યું હતું એ કે એક હતું તમારા માટે આદિ કોષ કેન્દ્રીય, આદિ કોષ કેન્દ્રીય, અને બીજું તમારા માટે શું છે? સુકોષ કેન્દ્રીય. આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય. Hello, good morning all, good morning. આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય. હવે આદિકોષ કેન્દ્રીય એટલે શું? કે જે કોષમાં જે કોષમાં જે કોષમાં કોષ કેન્દ્ર હાજર હોતું નથી તેને કહેવાય આદિ કોષ કેન્દ્રીય. જે કોષમાં, okay, hello hello, how are you? I am fine, how are you? જે કોષમાં કોષ કેન્દ્ર હાજર હોતું નથી તેને કહેવાય આદિ કોષ કેન્દ્રીય. અને જે કોષમાં જે કોષમાં કોષ કેન્દ્ર હાજર હોય છે. શું હોય છે? જે કોષમાં કોષ કેન્દ્ર હાજર હોતું નથી તેને કહેવાય આદિ કોષ કેન્દ્રીય, અને જે કોષમાં કોષ કેન્દ્ર હાજર હોય તેને કહેવાય સુકોષ કેન્દ્ર. સુનો મતલબ કે છે અને આદિનો મતલબ કે નથી. ઇંગ્લિશમાં બે માટે એક અલગ અલગ શબ્દો યુઝ થતા હોય છે, જેને કહેવામાં આવે છે, આને કહેવામાં આવે છે પ્રોકેરિયોટિક, કેરિયોટિક, અને આને કહેવામાં આવે છે યુકેરિયોટિક. બરાબર? એટલે કદાચ ઇંગ્લિશમાં કઈ પૂછે તો તમને આવડવું જોઈએ. હવે આમાં શું હોય છે? કોષ કેન્દ્ર હાજર હોતું નથી. હવે જેમાં કોષ કેન્દ્ર હાજર હોતું નથી એમાં કોષ અંગિકાઓ પણ હાજર હોતી નથી. કોષ અંગિકાઓ હોતી નથી. સમજાઈ રહ્યું છે? આમાં કોષ અંગિકાઓનો પણ અભાવ તમને જોવા મળે. જ્યારે આમાં કોષ અંગિકાઓ હાજર હોય છે. શું હોય? કોષ અંગિકાઓ હાજર હોય. તેમાં સુકોષ કેન્દ્રીય અથવા તો યુકેરિયોટિક કોષમાં. એના પછી આપણે વાત કરીએ, હવે કોષ અંગિકાઓ હાજર હોતી નથી તો આ ભાઈ જે છે શ્વસન ક્યાંથી કરશે? હવે આમાં તો કોષ અંગિકાઓ હાજર છે. કોષ અંગિકાઓ હાજર હોય તો આપણું શ્વસન ક્યાંથી થતું? કોષનું માઇટોકોન્ડ્રિયા એટલે કે કણાભસૂત્રથી. તો જે શ્વસનની પ્રક્રિયા છે એ કોના દ્વારા કરવામાં આવતી હતી? કોના દ્વારા કરવામાં આવતી હતી? કણાભસૂત્ર દ્વારા. કોના દ્વારા થાય? કણાભસૂત્ર દ્વારા. જ્યારે પ્રોકેરિયોટિક એટલે કે આદિ સુકોષ કેન્દ્રીયમાં, કેવા કોષ કેન્દ્રમાં? આદિ સુકોષ કેન્દ્રીય જે કોષો છે એ કોષોમાં તમારા શ્વસનની પ્રક્રિયા કોષ દ્વારા કરવામાં આવે. તેના દ્વારા? કોષ દ્વારા. કોષ દ્વારા એટલે કોષમાં રહેલું જે કોષરસ છે એ કોષરસ જ તમારું માઇટોકોન્ડ્રિયા એટલે કે કણાભસૂત્રનું કાર્ય કરશે. તો કોષ દ્વારા એટલે કોષ રસ દ્વારા. કોના દ્વારા? કોષ રસ દ્વારા. કોષ રસ જ તમારું માઇટોકોન્ડ્રિયા કણાભસૂત્રનું કાર્ય કરશે અને એના દ્વારા જ એના દ્વારા જ તમને અહીંયા જે છે એ શ્વસન જોવા મળશે. પડી અહીંયા સુધી ખબર? તો યુ કોષ સુકોષ કેન્દ્રીયમાં અને આદિ કોષ કેન્દ્રીયમાં શું ફરક હોય બંનેમાં? કે એકમાં કોષ કેન્દ્ર ના હોય, કોષ કેન્દ્ર ના હોય એટલે કોષ કેન્દ્ર પટલ ના હોય, કોષ કેન્દ્ર પટલ ના હોય તેની સાથે સાથે બીજી કોષ અંગિકાઓ ના હોય. એટલે કે તમને એવું પૂછવામાં આવે કે આદિ કોષ કેન્દ્રીયમાં લાઇસોસોમ હોય છે, ખોટી વાત. આદિ કોષ કેન્દ્રીયમાં ગોલ્ગી બોડી હોય, ખોટી વાત. આદિ કોષ કેન્દ્રીયમાં તમને, હા, અહીંયાથી તમારા માટે એક ક્વેશ્ચન એવું બને કે આદિ કોષ કેન્દ્રીયમાં જે કેન્દ્રીય કોષો છે, આદિ કોષ કેન્દ્રીય જે સજીવો છે એ સજીવોમાં તમને કણાભ સૂત્ર અને કોષરસ જોવા મળે છે. સાચી વાત કે ખોટી વાત? કોમેન્ટમાં જણાવો મને કે આદિકોષ કેન્દ્રીય જે સજીવો છે એ સજીવોમાં તમને કોષ કેન્દ્ર, કોષ કેન્દ્રને સોરી આદિકોષ કેન્દ્રીય સજીવોમાં તમને કોષ રસ અને કણાભ સૂત્ર જોવા મળે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? તદ્દન સાચી વાત. કારણ કે તમને શું છે, શ્વસન તો કરવું પડશે એના માટે, તો એ કોષ રસ દ્વારા શ્વસન થાય છે. અને આનું જે માઇટોકોન્ડ્રિયા, આનું જે કણાભ સૂત્ર છે એ કોણ છે? કોષ રસ પોતે જ. તો એ તમને જોવા મળશે. શેમાં જોવા મળશે તમને? તો આદિ કોષ કેન્દ્રીયમાં તમને એ જોવા મળશે. અહીંયા સુધી કોઈને કઈ ડાઉટ? તો આ એક ડિફરન્સ, તફાવત જે તમે કહી શકો છો એને યાદ રાખજો. તો આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય જોયું. એના પછી આપણે વાત કરીએ તો મેં તમને વનસ્પતિ કોષમાં જોવા મળે છે કહી દીધું. એની સાથે હવે આ જે વસ્તુઓ છે તમને પ્રાણી કોષમાં જોવા મળશે નહીં. ક્યાં જોવા નહીં મળે તમને? પ્રાણી કોષમાં તમને જોવા મળશે નહીં. બરાબર. હવે જુઓ, આપણે કોષ વિશે લગભગ સંપૂર્ણ માહિતી મેળવી, તો એના આધારે હું તમને થોડા ઘણા પ્રશ્ન પૂછું ને એ પ્રશ્નના તમારે જવાબ આપવાના રહેશે. બરાબર? એ પ્રશ્નના તમારે શું કરવાનું રહેશે? જવાબ આપવાના રહેશે. તો પહેલો જ સવાલ તમારા માટે કે ખાલી જગ્યાને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે. ખાલી જગ્યાને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે. ઓપ્શન એ, બી, સી અને D. Option A, B, C અને ડી. તો કોષરસ, ન્યુક્લિયસ, કણાભસૂત્ર કે ગોલ્ગી કાય? આન્સર કોમેન્ટમાં જણાવજો મને, કોને કહેવામાં આવે છે કોષનું પાવર હાઉસ? તો કોષનું પાવર હાઉસ સર કહેવામાં આવે છે મારા કણાભ સૂત્રને. કોને કહેવામાં આવે છે? કણાભ સૂત્રને. બરાબર. તો અહીંયાથી કણાભ સૂત્ર માટે બીજો શબ્દ તમારા માટે કયો યુઝ થયો હોઈ શકે છે? માઇટોકોન્ડ્રિયા. કયો શબ્દ યુઝ થયેલો હોઈ શકે છે? માઇટોકોન્ડ્રિયા. કયો શબ્દ? માઇટોકોન્ડ્રિયા જે છે તમારું એ કોષનું પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજી વસ્તુ, બીજો ક્વેશ્ચન નંબર ટુ કે કોષ પટલ, કોષ પટલના નિર્માણ માટે જરૂરી પ્રોટીન, કોષ પટલના નિર્માણ માટે જરૂરી પ્રોટીન અને લિપિડનું ઉત્પાદન શાના દ્વારા કરવામાં આવે છે? બરાબર, કોના દ્વારા કરવામાં આવે છે? ક્વેશ્ચનમાં સમજણ પડી કે કોષ પટલ માટે, એટલે કે કોષ માટે જરૂરી જે પ્રોટીન અને લિપિડ છે એનું ઉત્પાદન કોના દ્વારા કરવામાં આવે છે? કોના દ્વારા કરવામાં આવે છે? શાના દ્વારા કરવામાં આવે છે? તેના માટે આપણને ઓપ્શન આપીએ. ઓ ઓપ્શન એક, ઓપ્શન એક એમાં જે rough endoplasmic reticulum, R E R. R E R એટલે તમારી કેવી સપાટી? ખરબચડી કણિકામય, ખરબચડી કણિકામય આંતઃકોષ રસ જાળ. કેવું? ખરબચડી કણિકામય આંતઃકોષ રસ જાળ. અને મેં તમને કહ્યું છે કે સર પ્રોટીનની વાત જ્યારે આવે તો પ્રોટીન માટે તમે શું યાદ રાખશો? રાઇબોઝોમ. અને રાઇબોઝોમની અંદર તમને મેં જોયું કહ્યું હતું કે રાઇબોઝોમ તમને ક્યાંથી મળશે? આર ઈ આર માંથી. ક્યાંથી મળશે? આર ઈ આર, એટલે કે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, ખરબચડી કણિકામય આંતઃકોષ રસજાળ. કેવી રસજાળ? ખરબચડી આંતઃકોષ રસજાળ, તે તમને મળશે ત્યાંથી. એના પછી ગ્લાયકોપ્રોટીન અને ગ્લાયકોલિપિડ્સના મુખ્ય સ્તર. બીજો પ્રશ્ન છે, ગ્લાયકોપ્રોટીન અને ગ્લાયકોલિપિડ્સ. કયા કયા? ગ્લાયકોપ્રોટીન અને ગ્લાયકોલિપિડ્સ, એ બંનેના, જસ્ટ સેકન્ડ, ગ્લાયકોલિપિડ્સના નિર્માણનો મુખ્ય સ્થળ કયું છે? નિર્માણનું મુખ્ય સ્થળ કયું છે? સર એપ્લિકેશનમાં પીડીએફ ક્યારે મોકલશો? હા, good morning, good morning Vishal Gondaliya sir. એપ્લિકેશનમાં એપ્લિકેશનમાં પીડીએફ વહેલી તકે મૂકી દેવામાં આવશે, જે આના પછી લેક્ચર પછી. હવે જો આમાં ઓપ્શન તમે જુઓ, પહેલો ઓપ્શન શું છે તમારા માટે? પ્લાસ્ટિડ્સ. પ્લાસ્ટિડ્સ, પ્લાસ્ટિડ એટલે તમારા જે હરિતકણો વાળી વાત કરી હતી, રંજક દ્રવ્ય, બરાબર, રંજક દ્રવ્ય. નંબર ટુ, એક સેકન્ડ, B lysosome, lysosomes, C કણાભ સૂત્ર અને ડી ગોલ્ગીકાય. તો ગ્લાયકોપ્રોટીન ગ્લાયકોલિપિડ્સ નું નિર્માણનું મુખ્ય સ્થળ, તો જ્યાં ગ્લાયકોપ્રોટીન અને ગ્લાયકોલિપિડ્સ જે છે એ નિર્માણ થઈને એના ત્યાં આવ્યા પછી ત્યાંથી જે પેકેજિંગ થઈ રહ્યું છે, બરાબર, એ પેકેજિંગ નીચેનામાંથી ક્યાંથી કરવામાં આવે છે? તો ક્યાંથી કરવામાં આવશે તમારા માટે? ગોલ્જી બોડીમાંથી. ક્યાંથી કરવામાં આવશે? ગોલ્જી કાયમાંથી, ગોલ્જી બોડીમાંથી તમારા એનું જે છે એ વિભાજન કરવામાં આવશે. રાઇબોઝોમ એ શેના માટે સંકળાયેલું છે? તો મેં તમને કહ્યું હમણાં, શું જાણવાનું કહ્યું હતું મેં તમને? ક્વેશ્ચન તમારા માટે આવો બી બની શકે છે. રિબોઝોમ્સ, રાઇબોઝોમની જગ્યાએ રિબોઝોમ શબ્દનો ઉપયોગ પણ કરી શકે છે. રાઇબોઝોમ્સ એ કોની સાથે સંકળાયેલ છે? તો ઓપ્શન એ, બી, સી અને ડી. ઓપ્શન એ માં તમે કહી શકો છો પ્રોટીન સંશ્લેષણ, પ્રોટીન સંશ્લેષણ. બી ને કહી દઉં હું પ્રકાશ સંશ્લેષણ. બી તમારા માટે શું થશે? પ્રકાશ સંશ્લેષણ. સોરી, સી થઈ ગયું, એ વાંધો નહીં. ચરબી સંશ્લેષણ અને ડી શ્વસન. જણાવો મને કોમેન્ટમાં કોની સાથે સંકળાયેલું છે? રિબોઝોમ્સ એ કોની સાથે સંકળાયેલ છે? ઓકે, હું તમારી કરું વાત અને તમારો જે પ્રોબ્લેમ છે એને રિઝોલ્વ કરવાની પૂરી કોશિશ કરું. વિશાલ ગોંડલિયા. ચલો, તો આમાં રિબોઝોમ્સ એ કોની સાથે સંકળાયેલ છે? પ્રોટીન સંશ્લેષણ, ચરબી સંશ્લેષણ, પ્રકાશ સંશ્લેષણ કે શ્વસન? શેના સાથે સંકળાયેલું છે? મેં તમને કહ્યું હતું રિબોઝોમ્સ એ પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલું છે, જ્યારે લાઇસોઝોમ એ છે તમારા ચરબી સાથે સંકળાયેલું છે. બરાબર, આપણે આ વાત આ વિશે ચર્ચા કરી હતી. હવે બીજો એક શબ્દ, બીજો એક ક્વેશ્ચન, સોરી શબ્દ કે ક્વેશ્ચન, કે કયા ઓર્ગેનલ્સ, કયા ઓર્ગેનલ્સ એટલે કે કઈ અંગિકાઓ, કયા ઓર્ગેનલ્સ એટલે કે કઈ અંગિકાઓ પ્રોકેરિયોટિક, પ્રોકેરિયોટિક નો મતલબ થાય તમારો આદિ કોષ કેન્દ્ર, આદિ કોષ કેન્દ્ર સાથે સમાનતા ધરાવે છે.
કઈ અંગિકાઓ આદિકોષ કેન્દ્રીય સાથે સમાનતા ધરાવે છે? તો મેં તમને લોકોને તમને જણાવ્યું હતું ફક્ત, જો આમાં શું છે? ફક્ત ફક્ત કણાભ સૂત્ર. કયું સૂત્ર? કણાભ સૂત્ર. એના પછી છે ફક્ત રંજક દ્રવ્ય, ફક્ત રંજક દ્રવ્ય. એના પછી બીજી વાત છે કણાભ સૂત્ર અને રંજક દ્રવ્ય બંને, અને ડી એક પણ નહીં. ચલો જણાવો મને તમે કે આમાંથી કઈ અંગિકાઓ આદિકોષ કેન્દ્રીય સાથે સમાનતા ધરાવે છે? આદિકોષ કેન્દ્રીય એટલે કે જેમાં કોષ કેન્દ્રની હાજરી ન હોય. કોષ કેન્દ્રની હાજરી ન હોય એટલે તમને ફક્ત કણાભસૂત્ર તો હતું જ નહીં. ફક્ત કણાભસૂત્ર શેમાં તમને જોવા મળશે? એટલે કે કણાભસૂત્ર તમને શેમાં જોવા મળશે? સુકોષ કેન્દ્રીયમાં. આદિકોષ કેન્દ્રીયમાં તો કણાભસૂત્રનું કાર્ય કરતું હતું કોણ? તો કોષ રસ કરતું હતું. એટલે આ ઓપ્શન ગયો. ફક્ત રંજક દ્રવ્ય, પરંતુ આ કણાભસૂત્ર ફક્ત નથી, ત્યાં કોષ રસ હતો. તો આપણને અહીંયા શું મળશે? ફક્ત રંજક દ્રવ્ય. તો ફક્ત એકલું રંજક દ્રવ્ય ત્યાં હાજર ના હોય, બંને વસ્તુ હાજર. કણાભસૂત્ર અને રંજક દ્રવ્ય બંને આદિકોષ કેન્દ્રીય સાથે સમાનતા ધરાવે છે. પડી અહીંયા સુધી ખબર? ચલો, કોઈને કઈ ડાઉટ અહીંયા સુધી? તો હવે આના પછી આવી જ રીતે નવા નવા ટોપિક લઈને અને બેસિક્સનું એનસીઈઆરટી, જીસીઈઆરટી ના જે જે તમારે નવમા દસમા ધોરણની એનસીઈઆરટી, આઠમા ધોરણની એનસીઈઆરટી છે, એનું જે સાયન્સનો પોર્શન છે, જનરલ સાયન્સનો, એ આપણે આવી રીતે યુટ્યુબના માધ્યમ દ્વારા જ તમારા સુધી પહોંચાડવાનો છે. તો જોજો લેક્ચર અને તમને સારો લાગે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. Thank you.